બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. કાનજી કાળા ને મોરલી વાળા, મારે ઘેર આવજે કાના મોરલી વાળા, મારે ઘેરે આવજે કાના મીઠા મેવા ખાવા, મારે ઘરે આવજે કાના મીઠા મેવા ખાવા. નરસૈયો બોલાવે વાલા જૂનાગઢ વાળા, નરસિંહો બોલાવે વાલા જૂનાગઢ વાળા, હાથમાં કડતાલ ને ટૂંકી ટોપી વાળા, હાથમાં કડતાલ ને ટૂંકી ટોપી વાળા, મારે ઘેર આવજે વાલા મોરલી રે વાળા, કાનજી કાળા મોરલી વાળા, મારે ઘેર આવજે કાના મીઠા મેવા ખાવા. મીરાબાઈ બોલાવે ધોળી સાડી વાળા, મીરાબાઈ બોલાવે વાલા ધોળી સાડી વાળા, હાથમાં રામ સાગર ને કેસરીયો ભગવો, હાથમાં રામ સાગર ને કેસરીયો ભગવો, મારે ઘેરે આવજે કાના મોરલી રે વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, મારે ઘેરે આવજે વાલા મીઠા મેવા ખાવા, મારે ઘેરે આવજે વાલા મીઠા મેવા ખાવા. બાપા બોલાવે બગદાણા વાળા, બાપા બોલાવે બગદાણા વાળા, ડોકમાં છે માળા ને ટૂંકી બંડી વાળા, ડોકમાં છે માળા ને ટૂંકી બંડી વાળા, મારે ઘેર આવજે કાના મોરલી રે વાળા, કાનજી કાળા ને મોરલી વાળા, મારે ઘેરે આવજે કાના મીઠા મેવા ખાવા, મારે ઘેરે આવજે કાના કઢી ખીચડી ખાવા, મારે ઘેરે આવજે કાના કઢી ખીચડી ખાવા. જલારામ બોલાવે વીરપુર વાળા, જલારામ બોલાવે વીરપુર વાળા, હાથમાં છે લાકડી ને મોટી છે પાઘડી, હાથમાં છે લાકડી ને મોટી છે પાઘડી, મારે ઘેરે આવજે વાલા મીઠા મેવા ખાવા, કાનજી કાળા ને મોરલી વાળા, મારે ઘેરે આવજે કાના મોરલી રે વાળા, મારે ઘેરે આવજે કાના ટુકડો રે ખાવા, મારે ઘેરે આવજે કાના ટુકડો રે ખાવા. અમરમાં બોલાવે પરબવાળા, અમરમાં બોલાવે પરબવાળા, ખંભે છે જોડીને અલખનો આધાર છે, ખંભે સે જોડીને અલખનો આધાર છે. મારે ઘેર આવ કાના મોરલી વાળા, કાનજી કાળા ને મીઠી મોરલી વાળા. મારે ઘેર આવ કાના મીઠા મેવા ખાવા. ભક્તો બોલાવે વાલા દોડી દોડી આવજે, ભક્તો બોલાવે વાલા દોડી દોડી આવજે. હૈયાની હામ મારી પૂરી વાલા કરજે, હૈયાની હામ વાલા પૂરી મારી કરજે. કાનજી કાળા ને મોરલી વાળા, માર ઘેર આવ વાલા મોરલી રે વાળા. માર ઘેર આવજે કાના મીઠા મેવા ખાવા, મારે ઘેર આવજે કાના મીઠા મેવા ખાવા. બોલી શ્રી વૃંદાવન વિહારી લાલ કી જય.